અલ્યા હરીભાઈ, એ હરીભાઈ, અલ્યા જલ્દી આવજો લ્યા, મારું બધું લોથા મરી ગયા છે. એ હરીભાઈ, ના ખરેખર મારું બધું ગજબ થઈ ગયો છે એમ.
શું થયું?
શું કહેવું,
પણ શું થયું તો કહો.
ખરેખર લોથા થઈ ગયા છે.
શેના લોસા?
અરે ભારે લોથા થઈ ગયા છે.
પણ શેના ભારે લોસા?
તમારી ભેહો લડાણી છે અને ઝઘડા વેટાઈ ગયા છે. ખરેખર મને લાગે એક ભેંનું ઝઘડું તો હલી ગયું.
હા,
હા, થરમથી હલી ગયું છે.
તમે જોઈ ના?
હવે મારું બેટું જલ્દી તો જલ્દી.
લે તારી બેહો તો બધી કમ્પ્લીટ થઈ. આ ફૂમતો આખો મન કેમ આવું બોલે? બેહો તમારી લડી થઈ. લે ઓ ફૂમતા આગા, આ જૂઠું બોલો તમને લગીને શરમ આવે છે?
હે કેમ?
મારી ભેંસો ચો લડી હતી? એ તો શાંતિથી વાળા બે ની બાબડી.
હે તો તો મને લાગે પેલું મેં એની હું અત્યારે હું ઈડીઓ જોઈને આવ્યો તો તો મને લાગે બીજાને ભેવાનું છે.
ઓય
હા નક્કી એની દીમો હું ઈડીઓ જોતો હતો ને તે મારી બીજી બે ભેંસો લડાતી હતી.
શું શું જોયું? શું જોયું?
મેં કીધું હરીભાઈને કેવું પડશે, ભેંસો લડાતી હતી.
એટલે આખા ગામમાં મારે એકલાને જ ભેંસો છે?
હે કેમ?
હા, બીજે તો ભેંસો નહીં.
આજે શું છે પણ?
અરે બીજે ક્યાં જાવ તું?
આજે પણ મને એવું લાગ્યું એટલે પછી આપણે તો પછી ફરજ આવે એમ, આપણે કહેવું પડે એમ.
એટલે ભાઈ મીડિયમ લડતી હતી, મારી ભેંસો જો હતી ભાઈ.
હવે શું ચોખ્ખી વાત કહું તમને, હું અત્યારે હું સવારેથી ઉઠો ને એટલે હું મસ્તીના મૂડમાં હતો, બરાબર છે?
હા,
એટલે મેં તમારી મસ્કરી કરી છે, નથી મેં આની જીમો કોઈ વિડીયો જોયું કશું નથી કર્યું. આ તો તમને ખાલી દોડાયા મસ્કરી કરી એમ.
હવે ફૂમતા આગળ તમારી ઉંમર મોટી છે એટલે તમને જવા દઉં છું હો.
હે
આવી મસ્તી મન નહીં ગમતી.
હે આજે પણ ના ગમતું હોય તો ભાઈ અમે અમે હવે નહીં કરે બધું.
ઓય
બીજું
આ હેજી હેજી બાપડા કોકને ફાર પડે.
બીજું આજે પણ બીજું શું થાય અમે હવે નહીં કરીએ.
અરે પણ અમે કોણ કહે છે મસ્તી કરો?
આજે પણ આ આયા તો બધી હવે જતા રહ્યા પાણી ભરી.
આવી મસ્તી કોઈ અંગાત કરે કોક બાપડો હાજુ માની લે.
આજે પણ એ તો માની લે તો પછી અમારે શું જોવાનું થાય? અને તમારે તો દોડવાને આવતું જ ત્યાં નહીં, તમને એવું હતું તે.
એટલે વાયકણા એમની આકોટા કરો હરીભાઈ હરીભાઈ હરીભાઈ, તો આપણો ગમે એને ફરક ના પડતી ને એને પડે.
એ તો યાચીન કરતો
એ આવી એક્ટિંગ ના કરાય.
હાલથી નહીં કહેવા આવે તાને, બીજું શું તાને બીજે કઈ છે મત કરી તાને બીજું શું?
તે અમે કોણ કહે છે કરે આવી એક્ટિંગ તું? હા, બીજે મશ્કરી કરવાની, મારા અંગાત નહીં કરવાની વાત કરી તે.
અને અને મારી વાત સાંભળો, હવે તમને હું એમ કહું કે હરીબા તમારી ડોશી મરી ગઈ તો તમે દોઢસો રોજા રોજા લો રોજો.
હા, પણ હું કરવા હેજી વેજી બીજાની ડોશીઓ મારી નાખી છે તું.
હવે જે પણ તન નારો બેઠો શું કરું તન?
ચિયા દાડા તને ધોકો છોડી જાય આઈને મારી ડોશી કહે છે.
હો હો જઈ હવે જગા.
આ જો કે આ મોનો દેતો નહીં પાસે ગયો હાથે નહીં પોકવા દેતો આ.
ઓ તારી શાંતિથી કેમાં ઊંઝાથી જગા. અરે ભૂપતજી, એ ભૂપતજી, એ મગર મુઢા, એ ભૂપતજી, અહીંયા ખરેખર તમને કોઈ મોણાની નથી પડી એમ.
હા, અલ્યા ફૂમતા કા હું છે?
અરે પણ મારી વાત સાંભળો, અને આવી રીતના ઊંઘી ના છો, કોઈ વાર રાખો છો કે નહીં?
હવે ફૂમતા કા હે ને વર રાખવાની હોય તારે શું છે તમારે કેજો?
કેમ અહીંયા લો રકીડાનો ગલ્લો નથી, અહીંયા કોક બે જણા મહેમાન આવ્યા છે તે ભોપતજી ભોપતજી કરી કરીને બાપડાના હોઠ ઉકોઈ છે, તમે શરૂઆ કરી ઊંઝા છો.
હા, મહેમાન આયા છે?
હવે હવે એ તો ભાઈ અમન છે ખબર, ભોપતજી ભોપતજી કરી છે જો હાડો.
ચિયા ગોમના છે? કરતા ફૂમતા કા એ તો પૂછવું તું ચિયા ગોમના છે.
અરે ભાઈ અમારી ફરજ આવે હવે રોમ રોમ કરવાની, બરાબર છે?
આય
હવે અમે બધું પૂછવા ના બે પછી.
હા, એ વાત સાચી છે. આ મારા થાચેલો હતો બરોબર નો ઉજાગરો હતો ફૂમતા કા, એટલા ઊંઝો તો.
એવું એમ તો પાવડો હું લઈ જઉં છું પાછો મારો.
હા, હું જઉં હેડો રકીડાને કરી લે. હા હા, લઈ જો ને લે ભાઈ.
હા હા
રકીડા,
હા,
મહેમાન તો છે મારા.
ક્યાં મહેમાન ભૂપતજી?
અલે મારા મહેમાન.
હવે ભૂપતજી ઓયકણ કોઈ મહેમાન નહીં આવ્યું.
અલ્યા ફૂમતા કે મને હાલ ઊંઘમાંથી ઉઠાડીને મેલ્યો છે કે ગલ્લા તમારા મહેમાન બેઠા છે તાણી.
ઘૂમતા કે? હવે ભૂપતજી એ તો મશ્કરી કરતા હશે.
એટલે આવી તો મશ્કરી ના કરી ભલા આદમી.
હવે ભૂપતજી હાલ જ ઓયકણ છોકરા લડાવતા હતા, મેં નેટ હોયથી મેલ્યા.
આ ફૂમતો આખો મોટાની મશ્કરી કરવા માંડ્યા છે.
બધાની મશ્કરી કરી તો.
તારે પણ રકીડા, આ વાન મારી મશ્કરી તો ભારે પડી જા હો.
હમ તમે શું કરશો?
તું જો ખાલી વાન આખી જિંદગીમાં કોઈની મશ્કરી ના કરે ને એવા કરીને મેલું.
એવું એમ?
હા, આ તો પેલા વાળું હોય એને કર્યું છે, કંઠેરના દાડા હાથ ગાળી દીધો છે, પણ હવે કાઢતો હોય નહીં આવડે, કારણ કે એના હળવા કોટા હોય છે.
એ વાત સાચી.
હા, તું જો ખાલી હવે હું શું કરું છું એ.
હું છે ભૂમતાળજી?
શું કામ હતું?
તો કઈ નહીં જશો
આ તો કરિયાણું લેવા જવું પાટે.
પણ કરિયાણું લેવા જો છો, મારી વાત સાંભળો, તમારે બે ટાઈમ રોધીને સુખ શાંતિ ખાવું છે કે નથી ખાવું?
ખાવું છે ચમ નહીં ખાવું હોય ખાવા?
તો પેલી ડોશી બાપડી પોટકો નથી ઉપાડી કે ઉપડાવા જોકી.
એ તો તમે ખેતરમાં હતા, તમારે ઉપડાઈ દેવું પડે.
અલ્યા ભાઈ મારી લાજ કાઢે છે, મારે કેવી રીતના જાવું?
એ વાત સાચી.
અને બાપડી શું શું ખબર છે, એક દોની તો ઉપાડવા જાય ને જેઠા ઉપર નથી બાપડી ત્રણ ગુલે તમારી ખરેખર બોલો.
હા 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 હા
એટલે મારી વાત સાંભળો, તમે ઉપડાવા જો ને કે ક્યારેનો મણકો બીજો ખસી જાય ને તો શું ખાવો પછી તમે વાખો નહીં પડે
હા, એ વાત સાચી તમારે કેવી. હા, વખો તો વળી પૂરેપૂરો.
હંતાની તો.
ડોશી, એ ડોશી, ડોશી, લે ઓને મેં જેટલી દોરની ના પાડી કે જેટલું ઉપાડી કે એટલું બોધવાનું, પણ અરે માનતી નહીં મારી વાત. એ ડોશી, ડોશી, એ ડોશી, લે આ શિખર ચેટલે જઈ? ડોશી, એ ડોશી, એ શિખર ચેટલે જઈ? વાપરતી નહીં હમુરદી.
એ ખેગારજી, શું થયું?
હું સવાલું? અલ્યા ભાઈ ડોશી બોલાવ, બોલતી જ નહીં મારી ઓળશી.
એડમ મરી તો નહીં જી?
એ મોઢું અંબાણી બોલતા રૂ બલ્લુ.
તાણ શું થયું?
અલ્યા ભાઈ સાર લેવા આવી હતી ઘેરથી, તે ભારે ભારો કર્યો ને ઘેરથી હું ઉપડાવા આવ્યો છું એને.
મોટો ભારો કર્યો તેમ ને?
તાણી
હવે ખેગારજી હાલ તરત વાયરે નેહરી છે, આટલી ચકડી પુલેટી હતી અને મારો વાયર જોજો તોડી નાખ્યો.
હા બલ્લુ, એ તો બીજું કોઈ કશે વાત કરે,
અરે મેં જો વાયર મેં હમજ કર્યો છે ને આ વાયરે નેહરી તાણે
એ તો તાર જોયા ફેર થયો છે ભાઈ.
તમને કાને કીધું?
અલ્યા ભાઈ મને ફૂમતાર જે મેલ્યો ઘેરથી તાણી.
ફૂમતાજી કીધું? હવે ફૂમતાજી તમે ક્યાં નહીં ઓળખતા? ફૂમતાળજીને મશ્કરી કરવાની ટેવ છે અને જેને જેને હેરાન જ કરતા હોય છે.
અલા બલ્લુ આવી મશ્કરી ના હોય ભલા આદમી. અલા ભાઈ હું પાટણ હેડ્યો તો ને એરામાં રસ્તામાં ભેગા થયા અને નીકળ મને કીધું તમારા ડોશીએ ભારે ભારો કરે ને ઉપાડી નહીં કહેતી, તમે ઉપડાવા જો.
તમને નહીં ખબર હોય છે કે મારી વાત.
હા
ફૂમતાજી એક દાડ મારા આગળ ચેવી મશ્કરી કરેલી, ચેવી કે બલ્લુ તને છે ને ઘેર કોક જોવા આવ્યું છે, અને ઘેર જો ને તો કોણ આવ્યું તું?
હા ચેવી? હા
સો હાથ ગધાડા બેઠેલો. લ્યો તાણી.
કદાડ.
એટલે મારું કેવું ખબર છે, તમે છો ને ખરેખર પૈણા જ નકામા.
હા
આ અમારા જીવન વઢાની જિંદગી જોજો, કોઈ ચિંતા છે લગી રે?
હવે ભાઈ તારે વાઢું નહીં રહેવું પણ ચોય હગું મળતું નહીં.
ના ના રે ના,
તાણે અત્યારે ભાઈ કોને ના પડ્યું હોય તાણી.
અમાર તો છે ને હેડે હેડે હગા આવે.
આમ બલ્લુ એક વાત કહું તને, આ લગન છે લાકડાના લાડવા જેવો હોય, જે ખાય એ પસ્તાય અને ના ખાય ને એ પસ્તાય ભાઈ.
હા
એટલે તાર જેવા વાઢા વાર્તા જ કરવાના.
એ વાત સાચી છે.
મારે ફૂમતાજી કોમ છે, મશ્કરી કરી તો એવાની વાત આજ.
ખરેખર આજ તો મારે બધું એટલું ધરેનું ઊભું છે ને, આખો દાડો હહારવું જ નથી એમ. હા હા, એ પ્રભુ. હા હા
લા ભૂમતા કા, એ ભૂમતા કા, ભલા આદમી હું ઊંઘી રહ્યા તો હાડો રાવણામ નહીં જવાનું.
હા ભૂપતજી, ચોકઈ
અલ્યા પેલા ઊંચાળા વામો.
ના ભૂપતજી, ખરેખર તમને હું આજે એક વાત કહું, મારે બે રાતોના ઉજાગરા છે અને બે રાતોના ઉજાગરા છે એટલે આજ મારે આખો દાડી એટલું ઊંઘું છે ને, હહાડવું જ નથી એમ.
હા ફૂમતા કા, ચાર રાતના ઉજાગરા હોય ને તો જવું પડે. મફુજીને અડધી રાતે આવે છે બોલાવતા પેલ, અને એના વામો જવાનું છે ભલા આદમી.
વાત હા તમારી વાત સાચી છે, પણ મારી વોચ જ નથી ઉઘડે એમ. એમ શું કરું કહો? એટલે મારે આજ ઊંઘું છે, આ તમે જતા હોય તો વળી હું આવ્યો રોકુક દાડો. હેડો.
તમે ભલા આદમી ઊંઘવાના તો ઠેઠથી કાર ને કાર રહ્યા ખરેખર.
ના ના ના, હું ગાઈ છે ખરેખર.
તાણે મળદ ને ઉજાગરાનું શું થાય?
અરે વાત સાચી છે, પણ ભૂપતજી નથી ટકાય એમ નથી એટલે.
હા તાણ ઊંઘો, અમે તો જતા હો.
હા હા,
એ છોકરા ચો જોય છે?
હું આ પેલું બાજ રમવા જવું.
મારું એક કામ કરી.
હું
હવે હું કહું એટલું કર તો તને દસ રૂપિયા આલુ વાપરવા.
દસ રૂપિયા ચઈ દુકાને જવાનું લાવો
હા એટલે દુકાને નહીં જવાનું, તું મારી વાતો પડ.
તો.
લે આ પકડ, દસ ના વીસ પકડ, પણ હું કહું ને એ જ કામ કરવાનું તારા. હો
હા હા તમે બોલો, જલ્દી બોલો, શું કરવાનું? આટલું જ કોમ હે?
બસ.
અરે આ તો હાલ કર દઉં.
હા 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 વાપર, એ રહીને નહીં જાવું, ઓમ રહીને આમ છેલ્લા દરવાજા જા.
હા તો પેલા ચોપે રહી.
હા જા ઉપર જલ્દી. ફૂમતા કા, તે દાર તમે મારી ઊંઘ બગાડી હતી, આ તમે વારું કે ઊંઘો કેવા ઊંઘો છો હું એ જોઉં છું.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા ઉઠો. ફૂમતા કાકા,
હે હે લ્યા, કોણ છે?
મુ મુ તમ તમારા રાયડામાં પચ્ચા જેવો ભૂંડ પડે અહીં.
હે શું છે? ના ભાઈ,
સાચું મુવાલ જોઈને આવ્યો.
યા તારી રાયડાની રજ મિલી ને મારે બેટું લોથા માર્યા.
હું ગાતો તો પણ મન તો હોમો ખડી ગયો મારો ઉડશે.
ના ભાઈ, યા તારી જાવ પડશે.
સાચું
આ મોટો પકડ ફટાફટ.
હારું.
અલ્યા મારે બેટું વેકન તો એકે ફોન દેખાતું નથી, આ ખૂણે એકે ફોન નથી. કદાચ છે ને પેલી મકા હોય ને તો ચેક કરતા હોઉં. અલ્યા વેકન તો મારે બીજું પગે દેખાતા નથી. હા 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 હા. મારું બેટું એક ભૂંડ નથી દેખાતું. મારું બેટું ભૂંડ દેખાતા નથી દેખાતું. હા હા
ફૂમતા કાકા,
હા દલાજી,
હવે આ રાયડાના ફૂલ તો જનાવર નાખોય
કેમ?
તો શું કામ આકોટા કરો છો?
અરે દલાજી એવું નથી ભાઈ, આ તો ભૂંડ હાંકવા આવ્યો છું હું.
ફૂમતા કાકા, તમારી વાત સાચી, પણ આપણા ક્ષેત્રમાં ચિયા દાડ ભૂંડ આયા કો?
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, મને ખબર છે કે નથી આવતો ભૂંડ, પણ આ પેલું છોકરું કહી ગયું મને તારામાં.
હવે છોકરું ચોથી કે ફૂમતા કાકા, આખા દાડાનો હું ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં છું, એ કે ભૂંડ ચો જોવા મળતું નહીં.
એવું એમ?
તાણી
ઓ તારી તો તો આ મારો છો ઠેકડો મારા ઉજાગરાની પથારી ફેરવવા આવ્યો છે એમ ની, મારી ઊંઘની પથારી ફેરવવા આવ્યો છે એમ ની. કશો વાંધો નહીં ઠેકડા, તું ચોકાન થઈ છે ખાલી તું છે, હાલ જ આવું તારા પાસે પથારી ફેરવી નાખું. હા તલાજી હું જઉં ઘેર હવે.
ઘેર તો છો આ વખતે આ બાજુ.
ના ના કોમ છે હવે.
એ ફૂમતા કાકા, ઓય આવો.
હા
કેટલા ભૂંડ કાઢે?
હે
ભૂંડ કેટલા કાઢે તમારા રાયડામાંથી?
ભૂંડ તો મારું બેટું ખરેખર હું ખેતરમાં જોઈ જોઈને આવે, પણ ભૂંડ તો ગાડી પર બેઠું છે. ઓમે ઉઠે જૂઠું એમ બોલો તો અલ્યા આખા ખેતરમાં રખડી રખડીને આવ્યો છે, ભૂંડનો પગ નથી ભરાણો.
જો હવે હોય પણ મનુ કરવા મારો.
હા જૂઠું કેમ બોલ્યો તું? હે
ફૂમતા કાકા, થાપના સોળો જો પછી. મન તો મન તો ભૂપત કાકે કીધું તું, એને મને દસ રૂપિયા આલીને એવું કેવરાયું તું.
તો પછી હાથ બોલ ભૂપતજી. હા તારી ભૂપતજી મગર મુઠા કશો વાંધો નહીં, હાલે જ એની ખબર મારું. મારી મસ્કરી કરી મગર મુઠા, એ મગર મુઠા, એ ન્યા કઈ પાણીમાં કરી.
હું છે ફૂમતા કાકા, વળી કેમ તાળુતા તાળુતા આયા?
એટલે આ મારી તમે મસ્કરી જેમ કરી એમ કહો મને પહેલા.
શાની મસ્કરી?
આ તમે મારી ઊંઘ તેમ બગાડી છોકરું મેલી.
કાકા હું કહો છો કે ખબર નહીં પડતી. ભલા આદમી રાવણામાં આયા, રાવણામ કેવી મજા આયા.
હું તારી
આ ફણ પીપીના તો દળુંબા જેવા થઈ ગયા.
એ ગમે તે થા, તમે છોકરાને તમે એમ કઈ કેમ મેલું છું કે આ તમારા ખેતરમાં ભૂંડ પડ્યા ને ઓમ છે ને તેમ છે, તમે મારી હું કેમ બગડાઈ?
બરાબર એમ ને ઊંઘ બગડી તમારે તો તમે તે દાડું કર્યું તું મારા જોડે, મારી ઊંઘ બગાડી હતી.
હે તારી હવે પણ એ દાડે તો ખાલી હું એમને એમ તમને ઉઠાડ્યા હતા,
તો ફૂમતા કે હું એ હમણાં જ તમને ઉઠાડ્યા હતા.
પણ તમને નથી ખબર કે મારે બે રાતોનો ઉજાગરો છે ભલા મને.
તો તમારે તે દાડ ઓછે પાટા બોધ્યા હતા. મેં નતું કીધું કે મારા ઉજાગરો છે, હું ઊંઝો છું.
હવે પણ મારે તો મસ્કરી કરવા જોવે છે, નાનો કે મોટું હોય ગમે તે હોય.
તો ફૂમતા કાકા મારે મશ્કરી કરવાનો મેં હનો પડી ગયો છે.
ઓ તારી મારી મસ્કરી કરી એમ ફૂમતાડજીની.
ઓએ લા તમે તો પણ ભલા આદમી તાણ તે દાડ હેજી હેજી મને દોડા હતો. આ તો ઠીક છે, એ દાડા જૂઠું હતું. કોઈક દાડ હાથા મહેમાન આવી તો હું ના જઉં.
હા તો પણ એ તો અમે ઉજલ્યા હતા તમને ખાલી મસ્કરી કરી હતી વાત કરો છો એમાં એમાં કોઈ બે દાડાનો ઉજાગરો બગાડવાનો ભલા મને.
શું મસ્કરી કરી હતી ભલા આદમી?
અને તમે મને ખુદ આવીને કીધું હોત તો પછી કે ભાઈ આજ મારે તમને નથી ઊંઘવા દેવા તો
હું એ નહીં ફૂમતા કાકા, તો તો મને લાગે છે તમે પેલો ડોશીમા વાળો દાખલો નહીં વાપર્યો. બોલો, ડોશીમા વાળો દાખલો વાપરેલો છે તમે?
તો ના
નહીં વાપર્યો એમ ને, તેમ જ તમે મશ્કરી કરો છો.
હા તો પણ શું છે દાખલો એનો?
વાપરો મારી વાત.
હે
એક ડોશીમાં હતા તમારી જેવા ઉંમર લાયક અને ખેતરમાં ઝૂંપડીમાં રહેતા હતા.
હા
તે વાન હનો ચેવો તમારે જેવો. ત્યારે એવું કરે ખબર છે, દાળ ઉગણ ભોગા કરી, એ વાઘ આવ્યો વાઘ આવ્યો.
હે
તમે જુઓ ને બાપડા ઓટામાં બધી વસ્તી ભેગી થઈ જાય કે ડોશીમાન ખાઈ જાય, વાઘ આવ્યો છે.
હે
બધા ભેગા થાય ને તે કે હે કરીને દોત ગાડીને ઉપર કે કોઈ નતું આવ્યું, આ તો ખાલી હતી હતી આવું કહેતો. અને ફૂમતા કાકા કુદરતને કરવું ને એક દાડો હાથો વાઘ આવ્યો હોય એના ઘેર.
હે હે
અને પછી તો તમે જોવો તો ડોશીની હાલત, અરે બોઘાન કુકવા કર્યા ને એની ઝૂંપડી તો વાઘે એક જ પંજામ પડતી નાખી.
આજે હા
પણ બોઘાએ બધાને ઓભળ્યા.
આજે મારી નાખી છે બાપરે.
ઓભળો તો ખરા બોઘા આપણે ભાઈ, એમાં મારા જેવા માણસો ના હોય કે લે આ તો ડોટલી દાળ ઉગેન બોઘા કરતી હોય છે, ચોય જવાન ના હોય.
હે હવે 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 હવે
એમાં ને એમાં ફેરી જાય છે વાઘે, ગોત્યાય ના જડે, ગોત્યાય ના જડ્યો.
હે હા
એટલે એમ એના પરથી હું શીખવા મળે છે કે ફૂમતા કાકા બધા દાડા હરખા ના આવે મશ્કરીયાના, કોક દાડ ભારે પડી જાહે ઓય.
હા
અને ચોક ભૂંડ ભૂંડ મહી નાખશે તો પડ્યા રહો ક્ષેત્રમાં, કોઈ લેવાય નહીં આવે.
ખરેખર ભૂપતજી આજ તમે મારી ઓછો ઉઘાડી નાખી એમ.
શું ભલા આદમી તમે અમને સમજાવો, અમે તમને શું સમજાવો?
તમારી વાત ખોટી નથી એમ.
નહીં જ કે
ખરેખર મારું બેટું મારે દાડો ઉગે અને હું બે ચાર જણાની ખરેખર હું મચકરીઓ ના કરું તો મારો દાડો ના થાય એવી મને ટેવ પડી ગઈ હતી. પણ ખરેખર આજ તમે મારી ઓછો ઉઘાડી નાખી.
કે કોક વિઘન આવતું આજ મારે અટકી ગયું ને કે કોક દાડો મને આ મચકરી એટલી ભારે પડે જ નહીં.
જબ્બર નળોત તાણે.
ના ના વાત સાચી પણ
અને તમને તો નળોત તો નળોત, પણ ચિયોક બાપડો ઇમરજન્સી તમે આવું કહી દીધું અને બાયક લઈ ઘેરથી નીકળી ગયો સુબાનો, અને ચોક ઠોકા જવાબદારી કરી તમારે ઘેર પોલીસ આવીને ઊભી રહે કે ડોહા ચો મેલ્યા તા તાણે.
હવે હવે ના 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 વાત સાચી છે. હા ના ના સાચી વાત છે. ઊંચી ખાવાય નથી ઘેર તો મારું બધું કશું
અને તમારા ઉંમર થઈ ગઈ છે હવે, એટલે તમે એક કામ કરો, રાવણામાં આવતા જતા રહો, આ મશ્કરીઓ ને બશ્કરીઓ પડી મેલો તાણે.
ના ભૂપતજી ના, પણ હવે આજથી હું સોગંદ ખાઉં છું કે આજ પછી હું કોઈ નાનું કે મોટું કોઈની મસ્કરી હું નહીં કરું. હા, અને બધા માણસોની ઇજ્જત કરું.
હા હા ભૂમતા કાકા, એવું કરો તો કોક તમને યાદ કરશે ચેડે કોક, ના કે પેલા ડોશીમાના ગોલ ગોતાય નહીં જડો તાણી ભલા આદમી.
ના ના સાચી વાત. આજ તમે ખરેખર મારી ઓછો ઉઘાડી નાખી. હા
ભૂમતા કાકા, આ તો ઠીક છે, મેં ફોરી મશ્કરી કરીને મેં તો ધારીથી ઘણી ભૂંડી એવી રીસાડી હતી મને તે દાડે
ના ના પણ તમે ખરેખર બરોબર ના મને હોમાં ના પડ્યા તેમ કે સારું કર્યું એમ.
તાણ. અને તમારી ઉંમર હોમું જોઈને અને હવે એવું કહું છું ભૂમતા કાકા, હવે બાપડા કોઈની મશ્કરી ના કરતા.
ના ના સાચી વાત. હે ના
હું માફી હું માફી માંગુ છું તમને આ મશ્કરી કરી એ બદલ હો પાછા.
ના ના બરોબર છે, પણ હવે આજથી મેં સોગંદ તો ખાધા છે બરાબર. આપણે આ વાત પૂરી અને તમે હટો મારા ઘેર, મારા ઘેર લઈ જઈને તમને હવે છાપવાની કરાવું.
ભૂમતા કાકા, અત્યારે હવે ચા નહીં પીવી, તમે જો એ તો કાલ બાલ ભેગા થઈને પીહો શાંતિથી, મારે ઊંઘવું છે ઘડી.
સારું હટો.
હો.
હા.
હા, મારું પોંથો પાટણ, હા.